ચાલી રહ્યું છે. જ્ઞાન કથન આપણે આગળ લઈએ એના પહેલા, હે મી ગ્વારા પાંજો દેવ અચીંદો, જોગ પંચરથ જી ગાલ્યું કેંદો, જોગ મંડાણ જા લેખા ડીંદો ન ગિનાદો, એ ગત કે વેરાયા ને હે ઓ મારો સુણાઈંદો. આય મી ગ્વારા પાંજો ડાડો આયો આય, એ પાંજો દેવ આયો આય. તો ગઈકાલના જ્ઞાન કથનમાં આપણે લીધું કે પૂજ્ય મામૈદેવ ને દરબારગઢ બાર ચોકમાં બાંભણિયા સમા અને હાજરી, એ લોકોના મૌલવીઓ અને કટ્ટરપંથીઓ, આખી સમાજ એ સમા સમયનગરની અથવા આજુબાજુ પાછળ આખું લગભગ લગભગ સિંધ, ત્યાં પૂજ્ય મામૈદેવને જ્યારે મૃત્યુદંડની સજા આપવામાં આવી છે, ત્યાં હાજર છે બધા. સૌના વચમાં દાદાને ઊભું રાખવામાં આવ્યું છે. દાદાએ ત્યાં આસન પાથરવાનું કીધું બધું. પછી પૂજા વિધિની જે છે, મોટું થાળ એક ત્રાંબાનું મંગાયું છે અને દાદા પોતાની પૂજા વિધિ અલખ દેવ પાસે આરાધના પૂજ્ય ધણી માતંગ પાસે કરી અને ત્યારે જલાદને દાદાએ સામે જોઈને હુકમ કર્યો. બાંભણિયાએ પણ જામ બાંભણિયાએ, સમા બાંભણિયાએ ત્યારે દાદાને એક જ ઝાટકે, ખડક તલવારના એક જ ઝાટકે દાદાનું મસ્તક, દાદાનું માથું, દાદાનું શિર ધડથી અલગ કર્યું અને દાદાનું શિર એ મસ્તક એ દાદાના ખોળામાં પડેલા થાળમાં પડ્યું હતું. અને દાદા પછી પોતાના ખડિયામાંથી પુસ્તકો કાઢ્યું અને દાદાનો ધડ સર વગરનું લખે છે. દાદા બોલતા આવ્યા છે. 9 લાખ વેદો દાદા જે બોલ્યા સમાજને ઉપયોગી માટે અને લખ્યા છે ઓલા હાથે. એ વાત ગઈકાલ સુધી આપણે રાખી, આજે આગળ જોશું. આમ પૂજ્ય મામૈદેવના હાથમાં પુસ્તકો લઈ અને લખવાનું શરૂ કર્યું છે અને એમના મુખમાંથી, દાદા મુખ કમલમાંથી એ વેદો, એ શ્લોકોનું ઉચ્ચારણ થવા લાગ્યું. 9 લાખ વાતો દાદાએ કરી છે. કાપેલા માથાથી, કાપેલા મસ્તકથી, ધડથી અલગ થયેલા મસ્તક બોલ્યા, દાદા બોલ્યા છે.
મહેશદેવ શ્રી ધણી માતંગ દેવ એ જ્યારે મહેશ પંથ આ બારમતીનું જ્યારે સર્જન કર્યું ત્યારે આ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ એના આધારે આ પંથની રચના કરી છે. આ વેદોના આધારે કર્મકાંડ, ક્રિયાકાંડ, ધર્મનીતિ, જ્ઞાનશાસ્ત્ર, ધર્મ ક્રિયા, લગ્ન વિધિ, જીવનની અંતિમ ક્રિયાઓ, ડિયાળો, અમારા ડિયાળો, અંતિમ ક્રિયા ડિયાળો, તારણું, એ જે તારણ તર્પણ જે કરે છે, આ સર્વે પ્રકારની વિધિ વિધાન આ વેદોના આધારે એ કરી ગયા છે. દાદા લખે છે, જે પેઢી દર પેઢી તેમના પુત્રો પૂજ્ય લુણંગદેવ, પૂજ્ય માતૈદેવ, પૂજ્ય મામૈદેવ, જે હું આ બધું ક્રિયા કરી ગયો છું અને બધાને આ વેદોનો આજે સરળ ભાષામાં હું લખીને કહી રહ્યો છું, એ સાંભળો. એ વેદોના 9 લાખ અર્થનું, એ વેદોનું, એ 9 લાખ જે વેદો એના અર્થ, એનું જ્ઞાન દાદાએ સરળ ભાષામાં અલગ અલગ ત્રણ ભાગ કરી અને દાદાએ લખ્યા અને બોલ્યા છે. એ 3 લાખ વાતોમાં ભૂતકાળમાં શું શું બની ગયું, અલખદેવના સ્વરૂપ અને એમના કાર્યો, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આદ્ય શક્તિના અમ્યા દેવી, એના સ્વરૂપ, એમની ઉત્પત્તિ અને કાર્ય, એ ઉત્પત્તિ અને કાર્ય, ચાર વેદની વાણીને ચાર ખાણી, એ દીપ 12 ખંડ, સાત સમુદ્ર, એ બધી પૃથ્વી, અખંડ પૃથ્વી અને એમાં વસતા હંસ જીવો, કર્મ, દેવી દેવતાઓ, સાંભળજો ધ્યાનથી, દેવ દાનવ, લાખ 84ની યોનિઓ, એ બધું, એ જીવોની ઉત્પત્તિ, એમના કાર્યો, એમના કર્મ, ત્યારે શું શું લખીને કહી ગયા, સાંભળો પૂજ્ય મામીદેવ. અને કેટલા યુગો થઈ ગયા, એ પ્રમાણે ઈશ્વરના પણ કેટલા અવતાર થયા. આમ બ્રહ્માંડની રચના ક્યારે અને કેવી રીતે થઈ એ વિગતવાર 3 લાખ વાતો શ્રી મામૈદેવ સાદી અને સરળ ભાષામાં સમજાવી છે. ત્યારબાદ બીજી 3 લાખ વાતો આગમ વાણી સ્વરૂપે છે, જેમાં હવે પછી આ બ્રહ્માંડમાં આ ફરનારા જે બી ગ્રહો છે, પૃથ્વી, ચંદ્ર, સૂરજ, 9 લાખ તારા, પવન અને પાણી, જળ, થર અને તે, આ બધું તેજ, આ બધા સર્વેનો અંત હવે કેવી રીતે થશે, સાંભળજો, ધ્યાન દેજો. તમને જાણવું હોય તો મામૈદેવના વેદો જે સરળ ભાષામાં એમનું છે, અમારા શાસ્ત્રો પુરાણો એમાં મળી જશે, વાંચી લેજો. અને મેં વિચાર્યું છે, દાદાની આશીર્વાદ તુષ્યમાન હશે, દાદા મામૈદેવ માતૈદેવ ચાર દેવો, તો હું મામૈદેવ પુરાણનું અમારી પાસે છે, એમના અર્થ સાથેના વેદો જે હશે તે આપની પાસે રાખવાનું મારું એક કથન, એક જ્ઞાન કથન કરવાનું એક ઈચ્છા છે, સંકલ્પ. પછી દાડો કરે ખરી. તો એ બધી વાતો દાદા બીજી 3 લાખમાં કીધી કે આ બ્રહ્માંડનો પણ હવે અંત ક્યારે થશે અને હવે કેવા કેવા યુગો આવશે, પછી એમાં ઈશ્વરની કેવા કેવા અવતારો થશે અને આ કળયુગનો નાશ હવે ક્યારે થશે એ સત્ય છે. આ જે નાસ્ટોડ્રમ, પછી હમણાં બીજા ઘણા બધા નીકળી પડ્યા છે યુટ્યુબમાં, ભવિષ્યવાણી કરતા ફરે છે, આગમવાણીઓ, એ કેટલા સાચા છે એ મને ખબર નહીં, પણ મામૈદેવ જે કહી ગયા કળયુગનો અંત અને કળયુગમાં કેવા કેવા હોનારતો થશે એ બધું દાદા એ સત્ય આજ દિવસ સુધી સત્ય પડે છે વાતો. અનુભવ કરો અને સાંભળો, વાંચો, જેને ખબર ન હોય એ મામૈદેવ જે કહે કળયુગનો અંત હવે ક્યારે આવશે અને આ પૃથ્વી પર કેવા કેવા મહાસંગ્રામો થશે, યુદ્ધો થશે, એ તો આપણે જોઈએ છીએ. બે વિશ્વ યુદ્ધ તો થઈ ગયા, ત્રીજાની તૈયારી ચાલી છે. સંગ્રામો એટલે યુદ્ધો, લડાઈઓ. કેવા કેવા પ્રકારના દૈત્યો આવશે, દૈત્યો છે ઘણા છે, સિંહ વગરના દૈત્યો, રાક્ષસો કેવા એ છે, એ તમે સમજી જજો હું કોને કહેવા માંગુ છું. હા, એ સમજી જાજો ને પાછા મારે ક્યાં કેવું. અને કેટલા જુલ્મો કરશે, શારીરિક ને આંતરિક ને માનસિક, એ બધા કરે જ છે અત્યારના સિંગ વગરના દૈત્યો, રાક્ષસો, અસુરો. એ તમે જુઓ છો ને અનુભવ કરો છો તો સમજી જાજો. એના પછી દૈત્યોનો સંહાર માટે હવે ઈશ્વર 11મો અવતાર લેશે. હવે 11મો અવતાર દેવ તો જ્યારે લેશે ત્યાં સુધી આ લોકો પૂરા થઈ જશે બધા. પણ જ્યારે આ દેવતા બીજા ઘણા આવા આના ભાઈઓ બીજા જન્મતા રહેશે આવા દૈત્યો અસુરોના, કારણ કે આ તો વંશ પરંપરામાં હાલે આવે ને. હા, પછી એનું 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 શું કહેવાય, અંત કરવા અમારા પૂજ્ય ધણી માતંગ દેવ કહી ગયા છે, લખી ગયા છે કે 11મો અવતાર દાદા હવે આવશે ત્યારે આ બધાનું નાશ કરશે. સાંભળો, માં સમલખી અને સોલંક બાપ, માં સમલખીને સોલંકી બાપ એડ્રેસ આપી ગયા, પત્તો. તો સાંભળો ક્યાં અવતાર લેશે? ઉજ્જૈનીમાં અવતારશે કાન, અવતરશે કાન. કાન એટલે ઈશ્વર, એક કાન એટલે ઈશ્વર રૂપે અમારા માતંગદેવ એ અવતરશે. ઉજ્જૈની નગરી, મધ્ય પ્રદેશ, અને એમના બાપનું નામ, પિતાશ્રીનું નામ એ સોલંકી, એ સોલંકી જાતે, અને સમલખી માતાનું નામ હશે.
દાડા કેટલું બધું પુરાવો દઈ ગયા. તો એવું કોઈ અવતાર કહી ગયા? પહેલેથી લખી ગયા? ના, નથી કહી ગયા. અમારા મામૈદેવ લખી ગયા, પૂજ્ય માતંગ દેવ કહી ગયા. ઈશ્વરનો 11મો અવતાર એ નકળંગ દેવ, નકળંગ દેવ એ ધરશે. નામ પણ કહી ગયા, હું નકલંગ નામે આવીશ, મુરુ રાજા તરીકે હું આવીશ અને ઘોડે ચડીને ખડગ તલવાર લઈને આવીશ. જે જે પાપીઓ અને અધર્મીઓ હશે, અત્યાચારી પાપાચારીઓ, એ બધાને કાપતો આવીશ, વાઢતો આવીશ. કહી ગયા છે. એટલે હવે બચીને રહેજો અત્યાચારીઓ, પાપાચારીઓ, બળાત્કારીઓ, દુષ્કર્મીઓ. હવે કળયુગનો અંત આવવામાં હવે સમય નથી. કેટલા ઘોર કળયુગ હે! માતા ઉપર બળાત્કાર દીકરાઓ કરે, પછી હજી એના ઉપર કળયુગ. 4-5 વર્ષની દીકરીઓ ઉપર બળાત્કારો કરતા હોય તો એવું તો રાક્ષસો નહોતા કરતા, આ માનવો કરે છે. આજના માનવ તો માનવ કહેવાને લાયક જ નથી, રાક્ષસ અને જાનવરો કહેવાને લાયક નથી એવા. હજી કળયુગ કેવું ખપશે? હે દાડા અવતાર લ્યો, દાડા આવતો આવો આવો. તો એ જ્યારે ધરશે જન્મ અવતાર દાડા ધરશે ત્યારે 36 કોડી દેવતાઓ, કરોડ ગણપતિ વીર, દાણપત વીર, દણમત વીર, અજયપાર દાડા, કોયલો વીર, બાબરો વીર, 64 જોગણીઓ, જે અમારે અહીંયા સંઘડ ગામના છે અંજાર તાલુકામાં, 64 જોગણીઓ માવડીઓ, શ્રી ભૈરવો, શ્રી 72 યક્ષ જે અમારે અહીંયા છે જખ બહુતરા નખત્રાણા રોડ ઉપર, એ શ્રી નવનાથ, એ નવનાથ જે અમારે ગિરનારમાં બેઠા છે, શ્રી 84 સંઘ અને કરોડો સત્કર્મીઓ, આમ સર્વે દેવ દેવતાઓની ધર્મની રક્ષા કાજે એ બધા ઉત્પન્ન થશે, એ બધા પ્રગટ થશે. દાડા જ્યારે અવતાર 11મો લેશે ત્યારે આવી અનેક આગમવાણી જે 3 લાખ વાતો દ્વારા દાદાએ સમજાવી છે. ત્યારબાદ બાકીની જે 3 લાખ વાતો જે છે એ માનવ ધર્મમાં, એ માનવ ધર્મ શું છે, માનવને કયા પ્રકારના કર્મો કરવા જોઈએ, જગતનું કલ્યાણ અને ભલાઈ શેમાં છે, સુખ શાંતિ આનંદ એ શેમાં છે, એ દાદા બધું બતાવી ગયા છે. તો સાંભળજો ને વાંચજો, અભ્યાસ કરજો. આ જગતનું કલ્યાણ અને કેવી રીતે આ બધું પ્રાપ્ત થાય, સુખ શાંતિ એ બધું એ સમાજ માટે, માનવ ધર્મ સમાજ માટે આ બધા જ પ્રશ્નોનો ઉકેલ, બીમારીઓ, પછી એ જો બીમારી જે કોરોના આવી એમાંથી કેમ બચવું, એ બધું દાદા કહી ગયા છે. હા, લખી ગયા. તો આ બધા જ પ્રશ્નોનો ઉકેલ શ્રી મામૈદેવ સીધી અને સરળ ભાષામાં લખી અને દાદાએ સમજાવી છે.
કોઈ બાકી નથી રાખી ગયા. 3-3 લાખો વાત, 9 લાખ વાતો કરી. એ મારા વાલાઓ, તમને જો જાણવું હોય, તમને જો સમજવું હોય, તમને જો જીવનમાં ઉતારવું હોય તો એ વાંચજો, એ અભ્યાસ કરજો, એ ક્યાંથી પણ મેળવી લેજો. અમારા મામૈદેવ જે વેદોનું સરળ ભાષામાં 9 લાખ કહી ગયા, નવે 9 લાખ તો નહીં હોય, જે હોય તે એ તમે એમાં બધું મૂળ આવી જાય છે. તો એ તમે પ્રાપ્ત કરી અને અભ્યાસ કરજો. કેવા કેવા કર્મોથી જીવ જીવ કહેવાય છે અને કર્મોથી જીવ મનુષ્ય કેવા, મનુષ્ય મનુષ્યમાં કેમ જીવ પાછું જન્મ લે છે એ, અને કેવા કર્મોથી જીવ શિવ બને છે, સાંભળો તો ખરા. અને કેવા કર્મોથી આ જીવ આવાગમન આ 84 લાખના ફેરામાંથી છૂટી શકે છે અને ફેરામાં પડે છે, કેવા અશુદ્ધ કર્મોથી ફરી જન્મો જન્મ આ 84 લાખ જીવ જંતુ પ્રાણી પશુમાંથી પછી એમાં જ રખડ્યા કરે છે એ, આને કઈ રીતે કયા કર્મથી આપણે દેવગતિ, દેવ પ્રાપ્ત, દેવ બની શકીએ, એ દાદા મોટામાં મોટી વાત કરી. એ સરળ ભાષામાં બધી દાદાએ સમજ આપી છે મામૈદેવ. તો શ્રી મામૈદેવના મુખેથી વેદોનું આ વર્ણન થઈ રહ્યું છે અને એના હાથેથી પુસ્તકમાં વેદો અને વર્ણો એ લખાઈ રહ્યા છે. તેમના ઉચ્ચારણો સાંભળતા ત્યાં આવેલા સમસ્ત લોકો પોતાને ધન્ય અનુભવી રહ્યા. ના હોય ભાઈ, ધન્ય તો સમજવું જોઈએ, અનુભવ થવું જોઈએ. એ દેવ મહાપુરુષ અવતારી પુરુષ છે મામૈદેવ, અને એ પણ માથા વગરનું ધડથી લખી રહ્યા છે ને ધડ વગરનું માથાથી બોલી રહ્યા ને લખી રહ્યા છે. એ કઈ નાની વાત છે? કોઈ અવતાર નહીં, કોઈ મહાપુરુષ આજ સુધી નથી કહી ગયો અને નથી કરી ગયો. તો મામૈદેવના બોલતા વેદના ધ્વનિથી ચારે દિશાઓ એ વાતાવરણ જલ, થલ, પવન, પાણી એ શુદ્ધિકરણ થઈ. વિચાર તો કરો, બધાની શુદ્ધિકરણ થઈ ગઈ. અદ્ભુત ઘટના એ સિંધમાં સમયનગર, પાકિસ્તાન, સમયનગર અત્યારે પાકિસ્તાન છે, સમયનગરના પાદરમાં વિક્રમ સંવત 1311માં વૈશાખ મહિનો અને કૃષ્ણ પક્ષ તિથિ ચોથના દિવસે શુક્રવારે બની છે આ ઘટના. આ બીના શુક્રવારે, બધી તિથિ વાર આમાં લખેલું છે. બીજી બાજુ વિંછોડો મેઘવાર શ્રી મામૈદેવના આદેશ અનુસાર એમના પુત્રો શ્રી મત્યાદેવ, શ્રી ભાગવતદેવ, શ્રી મહાદેવ, શ્રી લાલણદેવ એને બોલાવવા માટે કચ્છ તરફ હવે જઈ રહ્યો છે. ખાધા પીધા વગર એમ દોડ્યા જાય છે. એક જ રટણ, હું મારા દેવના સુપુત્રોને, દીકરાઓને જલ્દી તેડી આવું, દાદાની અંતિમ ક્રિયા કરવી છે. એ બધું બિચારા ખાધા પીધર વગર દોડતો જાય, રણમાંથી દોડતો જાય છે. દોડતા દોડતા કચ્છ પ્રદેશમાં આવી ગયો અને કચ્છમાં આવી મામૈદેવના સર્વે પુત્રોને, મહેશ્વરી મેઘવાળ સમાજને, દાદાની ધર્મ પત્નીઓને એ ગુરપાદર ગામમાં ભેગા કરી બધાને, અને આ બધી હકીકત આના પ્રસંગનું દાદાએ આ મેઘવાર વિંજોડો વર્ણન કરે છે. હવે શ્રી મામૈદેવ અંતિમ સમયમાં પોતાના પુત્રો મતિયાદેવ, માદેવ, લાલાણદેવ, ભાગવત દેવની એ દાદા રાહ જોઈ રહ્યા છે અને એટલે હું આપને તેડવા માટે આવ્યો છું, હે તમે સબ ચાલો, એમ કે છે વિંજોડો. એ સિંધમાં મામૈદેવ પર આવી પડેલી આવી અનાધાર મુશ્કેલીઓ અને સિંધની પ્રજાના કલ્યાણ માટે આપેલ આ બલિદાન, આ ગાથા એ વિંજોડા મેઘવારની મુખેથી સાંભળતા એ મામૈદેવના ચારે પુત્રો ચોધાર આંસુએ રડી પડ્યા. ધર્મ પત્નીઓ, સમાજના લોકો આ વાત સાંભળી અને અતિ રુદન કરવા લાગ્યા છે. સર્વે લોકો પછી શાંત થયા. શાંત થયા પછી વિંજોડા મેઘવાર સાથે હવે દાદાના સુપુત્રો, ધર્મપત્નીઓ, એમના પરિવારની સ્ત્રીઓ, પુત્રો બધા અને થોડા ઘણા મહેશ્વરી મેઘવાર સમાજ, ત્યારબાદ બાકીની એ બધું ચાલવા લાગ્યા છે. અને આમ આવી રીતે આખા જગતમાં અવતાર શ્રી મામૈદેવનું જે વિદાય એ સમય થઈ રહ્યો છે. શ્રી મામૈદેવની અંતિમ વિધિ સંપૂર્ણ ધાર્મિક અને વેદાંત શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવે છે એમના સુપુત્રો દ્વારા. અને આ જગતમાં એક મહાન તેજસ્વી તપસ્વી અને ભૂત, ભવિષ્ય અને વર્તમાનના જાણનારા ત્રિકાળ જ્ઞાની એવા નમન, લાખો લાખો કરોડો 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 વંદન પ્રણામ એવા અમારા પૂજ્ય મામૈદેવ શ્રીને. એ દાદા, આપના ચરણોમાં લાખો લાખો વંદન. જય હો દાદા, જય હો. યુગો યુગથી આપની જય બોલાતી રહે. જુગો જુગથી આપના વંશજોની, પૂર્ણ પૂજ્ય ધણી માતંગ દેવના વંશજોની બધાની સદા યુગા યુગથી જય જયકાર હો. જય હો દાદા, જય હો. શ્રી મામૈદેવની અંતિમ વિધિ સંવત 1311 માસ વૈશાખ સુદ ચોથ શુક્રવારના દિવસે બીજે પહોરે એ સિંધમાં સમયનગરના પાદરે થઈ, જ્યાં તેમનો આજે પણ વિશાળ સમાધિ મંદિર એ ત્યાં બનાવવામાં આવેલ છે. આ ચોથો આ મંદિર, આ તીર્થ સ્થળ યાત્રાધામ એ મામૈદેવનો એ પણ સિંધમાં.
પ્રથમ પૂજ્ય ધણી માતંગ દેવ એ સિંધમાં શેણીના કિનારે, બીજો લુણંગ દેવની સમાધિ એ ઠરાઈ ગામમાં સિંધમાં, ત્રીજો માતઈ દેવનું ભાદરા ઢંઢમાં એ સીમમાં સમાધિ સિંધમાં, અને આ ચોથા અમારા મામઈ દેવ પૂજ્ય ધણી માતંગના ચોથી પેઢીના વંશ મામઈ દેવની સમાધિ એ સિંધમાં સમય નગરમાં. એ બધી આપણે જ્ઞાન કથનની જે આજે ચર્ચા હતી એ જ આપણે આજે રાખ્યું. અને હવે આપણે આજના જ્ઞાન કથન અને જે બી સામાજિક વાતો હતી એને આપણે વિરામ દઈએ. એના પહેલા મેઘવારા પાંજો દેવ આયો આય એ જોગ પંચરથ જી ગાલ ગેંડો આ જોગ મંડાણ જા લેખા ડીદો ગિનાદો એ ગત કે વિરાયને હયો મારો સુણાઈંદો આય મેઘવારા પાંજો દેવ આયો આય એ પાંજો ડાડો આયો આય. બોલીએ પૂજ્ય ધણી માતંગ દેવ કી જય, આજ કે આનંદ કી જય. સર્વ જીવ જંતુ પશુ પક્ષી પ્રાણી મનુષ્યોને જે સાંભળે બધાની જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. એટલે સર્વે જીવ જંતુ, કોઈ જે આવી નહીં બોલાવતો હોય, હું બોલાવું છું. જે સર્વે જીવ જંતુ પશુ પક્ષી પ્રાણીઓની શું કામ? કારણ કે 84 લાખમાંથી બિચારા આવ્યા છે. આપણે એમની જે એટલે બોલાવ કે બધા સાંભળતા જ હશે, જીવ જંતુ પશુ પક્ષી પ્રાણી આ જ્ઞાન કથન કે જે બી જ્યાં સત્સંગો કથાઓ થતી હશે એ સાંભળતા હોય એટલે આપણે એમની જે બોલાવી. કારણ કે એ બધું આવું જ્ઞાન કથન સાંભળશે, જ્ઞાનની વાતો સત્સંગની વાતો એ બધું સાંભળશે જીવ જંતુ પ્રાણી પશુ, ત્યારે એ યોનિમાંથી છૂટશે અને પછી આપણો મનુષ્ય જેવા આવશે, પછી મનુષ્ય જન્મ મળશે. સાંભળી લો, 84 લાખ યોનિઓ આ જીવ જંતુ પશુ પ્રાણી, એમાં મૂળ આ જે મેં કીધું એમ આમ જ્ઞાન કથન શાસ્ત્ર સત્સંગ સાંભળે, શુદ્ધ કાર્ય સત્કાર્યો કરશે તો જ મનુષ્ય જન્મ મળે. અને એટલે આપણને મળ્યું, એટલે આપણે આ મનુષ્ય જન્મને વેડફીએ નહીં, ગેરઉપયોગ ન કરીએ, સદુપયોગ કરીએ, અશુદ્ધ કર્મ ન કરીએ, શુદ્ધ કર્મ કરીએ.
તો અહીંયા આપણે મનુષ્યનો મનુષ્ય જન્મ મળે. પછી અમારા મામૈદેવ કહી ગયા, તમને દેવ થવું હોય તો એ મળે, તો જીવમાં જીવ શિવમાં શિવ ભળવું હોય તો આત્માને પરમાત્મા લીન થવું હોય તો મોક્ષ ગતિ લેવી, બધું દાદા કહી ગયા. એ જો આપણે પ્રાપ્ત કરવું હોય, મનુષ્યને મનુષ્ય બી થઈ રહેવું હોય તો તમે એ રીતના કાર્ય કરજો, એ રીતનું વર્તન કરજો, તો મનુષ્યના મનુષ્ય પણ થઈ શકશો. માટે બોલી પૂજ્ય ધણી માતંગ દેવ કી. હે દાદા, તું દયા જસા. હરિઓમ. હરી હરી.